ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે રાખી મેળાનું આયોજન Gujarat મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચમાં આજથી અઢાર તારીખ સુધી ચાલનાર રાખી મેળા મહોત્સવમાં ભરૂચની જાહેર જનતાને બપોરના બાર કલાકથી રાત્રિના દસ કલાક સુધી રાખડી સહિતની અવનવી હસ્તકલાની વસ્તુ ખરીદી શકાશે. આ રાખી મેળામાં હાથ બનાવટની રાખડી સહિત ભાતીગળ હાથશાળા હસ્તકલાનું પ્રદર્શન અને વેચાણનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલાઓને રોજગારી મળી રહે અને તેઓ પોતાની વસ્તુઓનું વેચાણ કરી આવક રળી શકે તે માટે આ મેળાનું આયોજન Gujarat સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા મહિલા બાળ અધિકારી સંવત કાશ્મીરા, ફિલ્ડ ઓફિસર કલ્પેશ ગેહલોત સહિતના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે.
આ મેળો એ આ સ્થાન ઉપર ચાલશે. મહિલા આર્થિક વિકાસ નિગમના તમામ સ્ટાફના લોકો પણ અહીંયા ખડે પગે હાજર છે. બધી વ્યવસ્થાઓ પૂરતી કરવામાં આવી છે. બધા સ્ટોલોની મુલાકાત લીધી છે. ખરેખર લોકોને ઉપયોગી થાય એ પ્રકારની તમામ પ્રકારની ચીજવસ્તુઓ આપણી ઘર વપરીમાં વપરાતી અથવા તો રોજિંદા જીવનમાં કામ લાગે એ પ્રકારની ચીજવસ્તુઓનો અહીંયા સ્ટોલ ઉપર સમાવેશ કરવામાં આવે છે. ખૂબ સરસ વ્યવસ્થા સાથે મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડના બહેનો અને સ્ટાફે આ મેળાની વ્યવસ્થા કરી છે.